રામ રામ ભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી ભાઈ બધાને. તો ભાઈ સ્વાગત છે તમારું નવા વિડીયોમાં ને હું છું ભાઈ દિનેશ. તો ભાઈ કાલે આપણે રાતે હાંકતા હતા, ત્યાંથી સવારે ઉતાવળમાં નીકળી ગયો, એટલે ભાઈ વિડીયો ઉતરો નથી સવારનો. ને આપણે કોઈ ના કરે ને એવા જ અખતરા કરવાના, બરોબર છે. તો ભાઈ ઉતામળમાં ને ઉતામળમાં ઘોડી લઈ આવવાનું ભૂલી ગયો, બરાબર છે. ઘોડી ઓલા ટ્રેક્ટરમાં જ રહી ગઈ. ને મારે અહીંયા એવું હતું ભાઈ કે આપણે લોડરનું ને રેવલ કામ હાલે છે, કુબોટા પણ અહીંયા જ છે. જે આપણે ઘણા ભાઈબંધ દોસ્તાર પૂછતા હોય કે ભાઈ કુબોટા ને યુવોને ક્યાં છે, વેચી નાખ્યા કે છે કે શું છે? તો ભાઈ છે જ, વેચ્યા એકય નથી, કંઈ વસ્તુ નથી વેચી ને હાલે છે. કુબોટા અટાણે ભરાય છે, બરાબર છે ભાઈ. અને યુવો ઘરે છે, જેસીબી ભેગું ને ખેતીકામમાં હાલે છે, બરાબર. તો બીજું તો ભાઈ કંઈ થાય નહીં, ઘોડી ભૂલાઈ ગઈ એટલે આવી રીતનું આપણે બેડ સ્ટેશન લગાડી દીધું, બરાબર. ને GNSS પણ અહીંયા રાખી દીધું છે. જો કે આને આપણે હલબલાવવાનું જ છે નહીં, અહીંયા કોઈ આવવાનું છે નહીં. તો જોઈ લઈ કનેક્શન થઈ ગયું છે કે નહીં, શું છે પોઝિશન. ઓહો ભાઈ ભાઈ ભાઈ, તો જોઈ શકો હો ભાઈ કંટ્રોલ બોક્સમાં તમે કનેક્ટ પણ થઈ ગયું છે, ઓકે ડન થઈ ગયું છે, બરાબર છે. તો ભાઈ હાલો હવે આમાં આપણે માપ સાઈડ કરીને થયા મારવાના છે. તો ઓહો ફોન પડી ગયો. તો ભાઈ હાલો, તો ભાઈ આ ખેતરમાં આપણે નક્કી કરી લીધું કે કઈ રીતનો ક્યાં ઢાર રાખવો એ. પછી ભાઈ આ આપણે પ્લેટફોર્મ બનાવી જઈ કે આ રીતનું કરતું જવાનું છે. તો ભાઈ હાલો હવે થોડુંક જ છે આ બનાવવાનું, બનાવી બપોરા કરવાના છે, બપોરા કરીને પછી આગળનું કામ હાલે ભાઈ. તો મળીએ ભાઈ પછી. તો હાલો ભાઈ થયા લાગી ગયા છે, પ્લેટફોર્મ બનાવી દીધા ને ભાઈ વિડીયો ઉતારવાનો ટાઈમ જ ના મળ્યો, કેમ કે ભાઈ બહુ ખેતર આખું બહુ ઉથમાં જીતું હતું, એટલે ભાઈ ટાઈમ ના મળ્યો માથા કૂટુમાં. ને અત્યારે હવે
કાકા, પહેલી વાર આખો.
પહેલી વાર હાકે ભાઈ 254. પહેલી વાર હાકે?
એટલે આમ પહેલી વાર, ઘણો ટાઈમ પછી.
હોય, હા, બરાબર, હા, ઘણા દિવસો પછી. કનુભાઈ કુબોટામાં હોય ભાઈ, એને હાવ કુબોટા હારે લગ્ની લાગી ગઈ. તો ભાઈ હાલો, હવે અત્યારે જઈ હે જમવા. જમીન આપણે જવાનું છે ભાઈ, ઘર ભેગું થઈ જવાનું છે.
હવે હોટલ નક્કી કરી મેં, મઢુલીમાં જાઉં કે માનસરોવર?
હા, નક્કી કરીએ કયો મત જાજો થાય, માનસરોવરમાં જવું કે મઢુલીમાં જવું. તો ભાઈ તમને જો કંઈ ખબર હોય કે મઢુલીમાં સારું મળે છે કે માનસરોવરમાં, તો કોમેન્ટ કરજો, તો બીજી વાર ટ્રાય કરશું. બાકી અત્યારે તો કેમાં જઈએ, હવે અત્યારે નક્કી કરીએ. તો હાલો ભાઈ, આપણે એન્ટર થઈ ગયા છે સિટીમાં. લીવર રાખ જરીક, રાખ, ગરકા મારે હાવ.
એ વિડીયો કાઢ નાખજો ઈ.
રામ રામ ભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી ભાઈ. તો ભાઈ સ્વાગત છે આપણું નવા વિડીયોમાં. ને ભાઈ સાચું કહું ને તો સવારે એમ થાય કે આજે વ્લોગ શૂટ કરવો છે, બરાબર. 10 વાગે ને એટલે થોડુંક આળસ ચડે, બપોરની નીંદર આવે, બપોર પછી ફોન ચાર્જિંગમાં પડ્યો હોય, એમને હાંજ પડી જાય ભાઈ. તો ભાઈ હાલો, અત્યારે આપણે જઈએ અહીં કંડોરણા બાજુ. તો ભાઈ આવી ગયા અહીં આપણે જે વાડી રેવલ કરવાનું હતું ત્યાં. અહીંયા ભાઈ એવું હતું કે આ તો રેવલ કરી નાખ્યું હતું, આની પહેલાં આપણે જ અહીંયા આવ્યા હતા એ રેવલ કરી નાખ્યું હતું, પણ આ બાજુ ભાઈ જોબ બહુ હતી, તો એ અત્યારે ભાઈ મશીનથી ભરવાનું હાલે છે. ને આપણે ભાઈ આ બર્ડ પાથરી છે ને એમાં ફાટો મારવાનો છે, તો આપણે ત્યાં જઈએ છીએ.
તો હાલો ભાઈ, આપણે આ બડવારામાં રફ ફાટો મારવાનો છે અને નીતિનભાઈ ભાઈ ઓલી બાજુ જ્યાં જોઈબને હતું એમાં હમું કરવાના છે. તો ભાઈ રફ ફાટો એટલો મારવાનો છે, મારી દઈએ એટલે કામ થઈ જાય કમ્પ્લીટ, બરાબર.